મિત્રો, જય હિન્દ, જય ભારત. હું છું મહેશ મકવાણા, કોડીનાર કોંગ્રેસ તાલુકા પ્રમુખ અને આરટીઆઈ એક્ટિવિસ્ટ. ઘણા દિવસોથી કોડીનારની અંદર જે કોડીનારનો માફિયા આવ્યો દિનુભોગા સોલંકી અને શિવા સોલંકી, કે ઘણી ઠેકાણે એવું કહે છે કે નગરપાલિકામાં જો લઘુમતી સમાજ છે, બરાબર, એને મેં મદદ કરી. ભાઈ, તે કેવાની મદદ કરી? તે તો લઘુમતી સમાજના તમામ ધંધા હતા ને તે બંધ કરાવ્યા મિસ્ટર દિનુભોગા સોલંકી. નથી કોઈ મહેશ મકવાણાના કોઈ મિત્ર એના બંધ કરાવ્યા. તે એની 54 દુકાનો હળગાવવાનું કામ દિનુભોગા સોલંકીને તારી ગેંગવે કરી, રાજમોતી ગેંગવે. કોઈ મહેશ મકવાણા કે કોંગ્રેસની ગેંગવે નથી કરી. અને હમણાં થોડાક દિવસ પહેલાંની વાત કરું કે જ્યાં સુકુનબાગની અંદર લઘુમતી સમાજના લોકો એક સોસાયટીની અંદર સરસ મજાનો કમ્યુનિટી હોલ બનાવતા હોય તે તે બંધ કરવાનું કામ તે કર્યું, એ કોંગ્રેસના મિત્રો નથી કર્યું. એટલે લઘુમતી સમાજના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું કે જે તમારા સમાજના અમુક આગેવાનો છે કે તે દિનુ બોઘા સોલંકીના ટુકડા હેઠે જીવે છે, આવાને તમે સાઇડલાઇન કરો અને તમે લોકો મુવમેન્ટ કરો. આવા ખનીજ માફિયા આંબે, 302ના આરોપી આંબે અને કોડીનારની અંદર મોટા પાયે એક નગરપાલિકાનો ચીફ ઓફિસર અને મામલેદારને બેને કહેવા માંગુ કે જે તમને પગાર મળે છે ને મિસ્ટર મામલેદાર અને ચીફ ઓફિસર, એ પ્રજાના ટેક્સના પૈસાથી મળે. કંઈ રાજમોતીના બાપની કંઈ પેઢી નથી કે એમાંથી એના પૈસા મળે એટલે તમે પગાર લઈને તમે ગમે તેને ગમે ત્યારે નોટિસ મોકલી દો. જરાક ઓલો શિવલો સસુંદરના પેટનો એ લોકોને ગમે ના કહે એટલે તમે જાય ડાયરેક્ટ નોટિસ દઈ આવો. તમને થોડીક શરમ આવી જાય અધિકારી તરીકે હું તમને કહેવા માંગુ આ સોશિયલ મીડિયાના માધ્યમથી કે હજી ત્યાં સુધરી જાઓ, નકર આવતા દિવસો તમારા બહુ ખરાબ આવશે. તમે ક્યાંક ને ક્યાંક એસીબીમાં ક્યાંક ભરડામાં તમે ઘરી જાઓ અને તમારી બે નંબરની જે સંપત્તિને હું ગોતું જ છું, મારા હાથમાં આવે તમને એસીબીમાં ન ફિટ કરું તો મહેશ મકવાણા બેને હું મટી જાઉં. તમને બે અધિકારીને પણ કહેવા માંગુ. અને કોડીનારની અંદર છેલ્લા 30 વર્ષની અંદર દિનુ ભગત તે અને તારા ભત્રીજાવે એટલે તારી ગેંગવે લોકોની જમીન પડાવવાના કામ કર્યા. કોઈને મંજૂરી જોતી હોય બરાબર મિલકત બનાવવા માટે તેમાં તારે 50% તને ભાગીદારી દેવી પડે ત્યારે તે મંજૂરી મળે છે. એટલે હું કોંગ્રેસ તાલુકા પ્રમુખ તરીકે તમને બધાને વિનંતી કરું કોડીનારની જનતાને કે આ માફિયા સામે લડવા માટે તમે અવાજ ઉઠાવો, હું તમારી સાથે છે, તમે ડરોમાં. અને ઘણી ફેરી તો એ દિનુ બોઘા લોકોને બોલાવીને ડરાવે છે. મિત્ર એવું કહે છે કે કોળી સમાજ છે ને મુસ્લિમને વીખી નાખશે. ભાઈ, કોળી સમાજના દીકરાએ કેની જમીન પડાવીશ? એક તો મને બતાવો દાખલો કોડીનારની અંદર કોળી સમાજના દીકરાએ કેની આપણે દુકાનો પડાવી લીધી, એક તો બતાવો. મિત્રો, આ તાલુકાની અંદર કોઈ સમાજને કોઈને લાગે વળગતું નથી. એક માત્ર રાજમોતી અને દિનુ બોઘાના જે ગેંગના માફિયાઓ છે ને એ લોકો જમીન પડાવવાનો ધંધો કરે છે. લોકોની જમીન છૂટી લેવી, ગૌચરમાં કબજા કરવા.
કોઈને ખોટી ફરિયાદમાં ફીટ કરવો, આ ધંધો રાજમોતી દિનુ બોઘા તારો છે, નથી અમારો. એટલે તું લોકોને એવું કહેતા કહેતા આપણે કાયમી વાળો ફરે છે કે મહેશ મકવાણાની ગેંગ આવીએ ને આ કોળીઓ છે તમને લૂંટી લે. એટલે ભાઈ, હું લઘુમતી સમાજને કહેવા માંગુ, કોળી સમાજે તમને કેને નુકસાન કર્યું છે? એક તો મને બતાવો, એક બતાવી દો દાખલો. તું કાયમી માટે જાહેર છે છોડી અને એમાંથી વહી જાય, બહાર વહી જાય કે ભાઈ કોળી સમાજના દીકરાએ કોઈની જમીન પડાવી લીધી અહીં લઘુમતી સમાજની. પણ દિનુ બોઘા, તને ચેલેન્જ કરું, તું તારા ગોંદરામાં તારો સમય તું પસંદ કર, તારે સામે આવવા માટે તૈયાર છે. એટલે હું તને ચોખ્ખી ચેલેન્જ કરવા માંગુ છું. અને હમણાં થોડાક દી પહેલાં ઓલો કોડીનારનો પીઆઈ ભોજાણી, એનો દલાલ રાજમોતીનો દલાલ થઈને બેઠો હતો અને કોડીનાર પોલીસ સ્ટેશનની અંદર કોઈને દારૂનો ધંધો કરવો હોય ને તો પણ સિવાની મંજૂરી લેવી પડે. એટલે કોડીનારની અંદર બે નંબરના ધંધા કરતા નહીં તારા માણસો કરે રાજમોતીને, કોઈ અમારા કોંગ્રેસના માણસો નથી કરતા. હરેક ધંધાની અંદર જો તો રાજમોતીના માણસો જ હોય એમાં ક્યાંક ને ક્યાંક. એટલે કોડીનારના ખનીજ માફિયા દિનુ બોઘા સોલંકી, તારે સાબરમતી જેલમાં તારે અને તારા ભત્રીજાને બેને જવાની તૈયારી કરેલી છે. હું દાખલ કરી સુપ્રીમ કોર્ટમાં આવ્યો છે. જ્યારે ભીખાભાઈ બાટાવાળા જીવતા હતા ને એ ત્યારે અમારા લાખના હતા ને આજે ઓફ થઈ ગયા ને અમને દુઃખની વાત છે, અમને સુખી છે કે આજે 1.25 કરોડ રૂપિયાનો માણસ થયો. અને એમાં જો પિટિશનર તરીકે છે ને આનંદ યાજ્ઞિક, મનોજ શ્રીમાળી, રિધેશભાઈ, બરાબર, અને એ 21 જણા એ પિટિશનર બનશે. કેટલા? 21. એટલે તારે આવતા દિવસોમાં સુપ્રીમ કોર્ટમાં જ્યારે વેકેશન બેન્ચ ખુલે છે એટલે તારે અને તારા ભત્રીજાને સાબરમતી જેલ સિવાય તારે ઉપાય જ નથી. અને આવતા દિવસોથી નગરપાલિકાની વાત કરે છું, એટલે હું કોળી સમાજને પણ વિનંતી કરું અને લઘુમતી સમાજને પણ વિનંતી કરું કે લઘુમતી સમાજની અંદર ક્યાંક ને ક્યાંક બે ચાર એવા આગેવાનો છે કે એના રોટલા આપણે દિનુ બોઘાને ઓફિસેથી હાલે છે મિત્ર. અને આપણે તો યાર મજૂરી જ કરવાની છે, આપણે તો રેકડી લઈને ક્યાંક ઊભીએ તો મારો પોલીસને મોકલે, એટલે રેકડી આપણે ખેવી નાખે. એટલે તને શરમ આવી જોઈએ દિનુ બોઘા, તને ને તારા ભત્રીજા બેને શરમ આવી જોઈએ કે હવે નાના નાની માણસ જ્યારે મજૂરી કરતો હોય એને તો આપણે ધંધો છૂટી લેવાનો પ્રયત્ન કરે. અરે ઢોરો તે પાડી નાખ્યો મુસ્લિમ સમાજનો, એ કેનો ઢોરો હતો? તારે મફતમાં જમીન પડાવી લેવી એટલે એ ઢોરો તે પાડી નાખવામાં આવ્યો. અને 24 દુકાનોવાળાને બે ઘર બનાવ્યા ને એને 22 જણાનું પરિવાર જે રહેતું હતું એને પતે આજે આખું વિખરી નાખ્યું. એ તું છે. અને તું ખરેખર હું તો તને કહું ને કે તું ક્ષત્રિયોનો દીકરો હોય ને, રાજપૂતનો દીકરો સામે છાતીએ વાર કરવા આવે, તું તો હિજડો છે એટલે તું પાછળથી વાર કરે ગમે ત્યારે અમારી ઉપર. તારામાં તેવડ હોય તો સામે છાતીએ તું તારા વાર કર, હું તારે સામે લડવા માટે તૈયાર છે. પણ તું પાછળથી ઓલા હિજડાની જેમ તું પાછળથી વાર કરે, તું ને તારો ભત્રીજો ગમે ત્યારે.
એટલે તું તારા ડેલામાં એમ કહેતો હતો એમ કે કોંગ્રેસવાળાની સીડી બની ગઈ. સીડી તો તારી ને તારા ભત્રીજાની બની છે. એ તો ગમે ત્યારે આવશે માર્કેટમાં. અને તો એમાં એવું વર્ણન છે કે હું ફલાણાની ઘેરે ગયો તો ત્યાં મને બહુ આનંદ આવ્યો, આવી રીતના વર્ણન છે બધી એમાં સીડીની અંદર. એટલે સીડી આવવા તો દે માર્કેટમાં. અને જે સીડીને તારે પૈસા દેવા પડ્યા, 3-3, 4-4 કરોડ રૂપિયા, કોઈને 20 કરોડ રૂપિયા આપ્યા, આવું ગામમાં એક માહોલ છે. એટલે દિનુ ભોગા, તારી જે સીડી હોય ને એ તું આજે વાયરલ કરતી છે, અમે કંઈ ડરતા નથી, બરાબર? અને જે હવે કોંગ્રેસવાળા ક્યાંક ને ક્યાંક, બરાબર, એ કંઈક દારૂની મહેફિલ બનાવતા હોય ક્યાંક રોણસમાં ક્યાંક, એટલે કે શૂટિંગ થઈ ગયું હોય, બરાબર? પણ અમારો કોંગ્રેસી મિત્ર તારે જેવો છેલ્લી ક્લાસ તો છે જ નહીં. તારું હિસ્ટ્રી બોલે છે કે તું દારૂનો બુટલેગર હતો. તારી હિસ્ટ્રી બોલે કે તું લાકડા ચોર હતો દિનુ બોઘા. તારી હિસ્ટ્રી બોલે કે તે 54 દુકાનો હળગાવી હતી. તારી હિસ્ટ્રી બોલે કે તે આહિર સમાજના લોકોને મારી મારી તોડી નાખ્યા. તારી હિસ્ટ્રી બોલે કે તે લોકોની જમીનમાં પણ ક્યાંકને કબજો કર્યો. તારી હિસ્ટ્રી બોલે દિનુ બોઘા કે તે ગૌચરની અંદર પણ કબજો કર્યો. તારી હિસ્ટ્રી બોલે છે. અને કોડીનારની દીકરી જે વિધવા કરીને અલ્પાબેનને, એ પણ તારી હિસ્ટ્રી બોલે છે દિનુ બોઘા. અને તારા શિવા સોલંકીને પણ કહેવા માંગુ છું, એટલે સામાન્ય એવી આ ઓલો ભોજાણી સારો કેમ ઓલો રાજમોતી પોલીસ સ્ટેશન હોય કોડીનાર, એની જેમ બધીને વર્ણન કરવા મને મેંડો તો જો અત્યારે ટાટિયા ગયા કોડીનાર કોર્ટમાં પણ તારા ઈશારે હાલતો હતો. એટલે પૈસાનું ઓફર કરે, એટલે આ પૈસા લેવાવાળા માણસ થયો. આ તો એની માને કુમારીની જિંદગી જીવાવાળા માણસો છે, ચટણી રોટલો ખાઈ લેવું. અને ઘણા એને ત્યાં ગયા ને ત્યાં દુઃખી થઈ પાછા અમને ફોન કરે, ભાઈ આનું આમ કરવાનું છે, તું તને ત્યાં તને ભાઈ મુબારક છે. આમાં ત્યાં ઘણાને નાગા પોગા કરી નાખે ને એવા લોકો તારા પગું આપણે ચોંટી ગયા, એમાંથી અમે નથી હોય, અમે તો દલિતના દીકરા છે, અમે ખુમારીથી લડવાના છે. એટલે તારી પેઢી પૂરી એમ નહીં કરી ને ત્યાં લગી એમ તને છોડવાના પણ નથી, એ તું યાદ કરી લેજે. અને કોડીનારની જનતાને વિનંતી કરું, મારે કોઈ સમાજની સામે દુશ્મની નથી, મારે તો વ્યક્તિની સામે દુશ્મની છે. આજે દુકાન આ ઓફિસમાં પણ હું આપણે બેઠો છું ને, એ પણ કારડિયા રાજપૂત સમાજના દીકરા બાલુભાઈ જગમાલભાઈ જાદવે મને આપી, 5 વર્ષના કરારમાં આપીશ. એ પણ કારડિયા સમાજનો દીકરો છે. નિપત દીનું તારો ભાણેજ જ થાય છે. આ બેઠવા માટે મારે ઓફિસ છે ને. અને એને પણ ધન્યવાદ દઉં બાલુભાઈ જાદવને કે જ્યારે બાલુભાઈ જાદવ જ્યારે નગરપાલિકાના જે ટાઉન પ્લાનિંગના ચેરમેન હતા ને, ત્યારે એ જ બાલુભાઈ જાદવે કોડીનારની અંદર કોળી સમાજ, લઘુમતી સમાજ અને દલિતોને અન્ય જ્ઞાતિને 1200 દુકાનની મંજૂરી આપી હતી કેબિનની. એ બાલુ જાદવને સો સો સલામ છે મારા કે આવો પણ એક વ્યક્તિ આ કોડીનારથી જીવે છે. અને તને તો ક્યાંક હોય તો મને ખૂણ હોય ને તો ત્યાં મારા બાપનું આની કોનો ખૂણ હોય તો કે મારો મોટો કોકનો ખૂણ હોય તો મને ભાગીદારી દે. થોડીક શરમ આવી જોઈએ તને ભાઈ.
તું ઓલા માજી સંસદ તરીકે તું તારો હોદ્દો હોય એટલે તું છેલ્લી કક્ષાનું કામ કરે, તારું સીડી તો ખાલી બહાર આવવા દે. એટલે તારે છે ને, તારે ને તારા માણસો જેટલા છે ને એને સુસાઇડ કરવું પડી. એ સીડીની અંદર તો એવું બધી છે એમ લોકો બધી કહીશ, બરાબર ને? જે બનાવીને મારી ત્યાં આવ્યો એટલે મને કીધું કે આમાં તો એટલું છે ને આવું. મને મેં પોતે જોયું સીડીની અંદર. સીડી મેં જોઈ એટલે મને ખબર છે, આનો બહુ અનુભવ છે. તને ખબર છે ઓલો બ્લુ કલરનું, બરાબર? એ યાદ કરજે, એ તે પહેર્યું હતું બ્લુ કલરનું. એટલે કોડીનારની જનતાને કહો, તમે અવાજ ઉઠાવો આ માફિયા સામે. અને સુકુનબાગના લઘુમતી સમાજને પણ વિનંતી કરું કે સાલા તમારા આગેવાનો છે ને સાઈડમાં કરો ને તમે યુવાનો મારી સાથે આવો. કેમ આપણે એ બાંધકામ બંધ થાય? આ બાપની પેટી છે કઈ નગરપાલિકાની? અને ઓલો મામલેદાર, સાલા તમને બેને શરમ આવી છે કે તમે આવા લોકોને બોલાવીને તમે ધમકાવો છો? તમારા આમ તેવડો તો જાઓ માફિયાઓને હવે લડવા, કે જે લોકોને ધાર્મિક એક કામ કરવું, બરાબર? અને ત્યાં એને બીજું તો ત્યાં હું રાખી સોસાયટી છે એટલે સ્વાભાવિક છે, કોઈ ધાર્મિક આપણે કોઈ સગાઈ હોય, બીજો અન્ય કોઈ આપણો પ્રસંગ હોય, કોઈ મરી ગયું હોય તેને બેઠવું હોય, બરાબર? લોકોને એને બેઠવા માટે હોલ બનાવે, એમાં પણ તને તારી મંજૂરી લેવી પડે. તને શરમ આવી જોઈએ દિનો બોગાન શિવા સોલંકી, તમને બેયને કહેવા માંગુ છું. હજી તો આપણે એ જ મહેશ મકવાણા છે જે એનું અતીત છે ને, એ તું કદાચ જેલમાં નાખી દે અથવા તું ગોળી ધરવી દે ને તો તને હું હંમેશા કહે કે તું ઓરિજિનલ જો હોય ને એટલે તું એટલે સમજી જાય, નકર તારું ડીએનએ મને ટેસ્ટ કરવો પડે કે તું છે ને એકતા ચોકમાં જે લોકો રહીશ ને ઓલો રફીક ને બધી એના ડીએનએમાંથી આવતો હશે. આવું તને હું વાસ્તવિકતા કહું છું, ઓરિજિનલ હોય તો હંમેશા કે તું ક્યાં ગોંદરામાં આવું બંદૂક લઈને તું તારે મને ગોળી માર દે તો મને ખબર પડે કે તું ઓરિજિનલ છે, નકર તું ડુપ્લિકેટ હશે. તારો સમય પસંદ કર તું, તારે મારો સમય નહીં, તારો સમય પસંદ કર તું. તું ઓલા હિજડા જેવી વાત કરમાં, તું હિજડા જેમ તો ઓલા ગમે ત્યાં માણસોને મોકલે ને ગમે ત્યારે મારવા દોડાવે. તારામાં તે વળે તો આમી સાથે હું કેમ તને આમી સાથે તને ચેલેન્જ કરું? એમ તો હંમેશા સાથે આવે. એટલે કોઈક મૂર્ખી કટિંગ કરતો હોય તો એની દુકાન બંધ કરવા નીકળી જાય. તને શરમ નથી આવતી બેયને કાકા દીકરા બેયને? કોઈ ગરીબની જમીન તો પડાવી. તારા સમાજની તો જમીનોમાં જ્યાં લગીને ગ્રીન બેલ્ટ હોય ને ભાઈ, હું મારા મિત્રની વાત કરું, હમણાં થોડાક દિવસ પહેલાં જ મારા મિત્રો આપણા ભાઈ એલા ડોડિયાભાઈને બે બેઠા હતા કે ભાઈ મારી જમીનની અંદર ગ્રીન બેલ્ટ છે ને એ ન કાઢે ને તો મેં કીધું મારે તો જમીન સીવાને વેચી નાખવી પડી. તમે કેમ? કે 1500. હવે તારી જમીનના 3000 રૂપિયા ફૂટના ભાવ આવે છે, કેમ 1500? એ કે મારે ગ્રીન બેલ્ટ છે ને આ લોકો ઉઠાવતા નથી એટલે મારે દઈ દેવી પડે. એટલે તું તારાને પણ તું છોડતો નથી, બીજા તો દૂરની વાત છે, તારા સમાજના લોકોને પણ તું છોડતો નથી. અને મિત્ર એની સાથે જેટલા લોકો છે ને હું એને પણ વિનંતી કરું છું કે ક્યાંક ને ક્યાંક આવા ગુનાઓમાં તમને ક્યાંક ને ક્યાંક ફિટ કરશે આવતા દિવસોમાં. એટલે બે હાથ જોડે એને વિનંતી કરું કે આવા માફિયાથી તમે દૂર રહો. અમે કોઈને કોઈ જમીન પડાવવાનો ધંધો કર્યો નથી. અત્યારે આ 2012થી લઈને અત્યાર લગીમાં એક દાખલો દીનો બતાવી દે કે મહેશ મકવાણા ફલાણા ઠેકાણે જમીનમાં કોઈનો કબજો કર્યો. અહીંયા સુગર ફેક્ટરીની સામે પેટ્રોલ પંપ છે મોમડિયનનો, એમાં પણ તે જઈને ફેન્સિંગ વાયર મારી લીધી. એ તારા બાપાની મિલકત છે.
બોઘાની મિલકત છે એટલે ત્યાં જઈને ફેન્સિંગ વાયર મારી લીધી. તને શરમ આવી જોઈએ. જ્યારે મારી માથે તે હુમલો કર્યો ને ત્યારે પણ તું નપુંસક જેવો ઓફિસેથી માણસો મોકલી, આંખમાં કેમિકલ નાખ્યું અને પછી હુમલો કરાવ્યો, એટલે તું નપુંસકના પેટનો છે. જય હિન્દ, જય ભારત.